શિવરાજપુર બીચ બ્રિજ.
20 20 ખાલી.
હું હા, મને નથી આવડતું.
સાદું 20 ને 20.
આ યુટ્યુબ માં એક વિડીયો આવી જાહે, બધા જોઈ લીજો. હા,
કે નામ ક્યાં બોલતા આવડે?
ના ના, એમાં આખી આપણે વીઆઈ ગયા હતા ને ઓડિયામાં, એટલે ન દેખાય.
હું નતા કાલ જગાઈ તો મજા આવી ગઈ.
મજા આવીને બેહવાની.
એ ઘડીક જ એવું લાગે, બીક લાગે, પછી અંદર જાય એટલે મજા આવે.
એ ઘડીક રોદા આવતા ને એટલે આમ બીક લાગતી.
બીક નથી લાગતી, લાગે.
બીક નહીં પણ આમ આમ થડકા આવતા.
હા, તડકા બહુ આવે. ઊનું લાગે તો પહેર લે, પહેર લે ને ભાઈ, ભલે તું આવે પહેર લે.
રોટી ન બેસી બેન.
આમાં કેમ
મમ્મી, બાકી આપણે પણ રામ લખ્યું તો પાણી આવી ગયું.
આટલા ઉડિયા ક્યાંય નહીં.
બેઠા હોત તો કેવી મજા આવે.
અરે ઓલા ઉડાયા, ઓલા ભોગા
ના, બહુ ફાવતું મને કેમ ના ના, એમ એવું એમ એમ થાય ને, બીક લાગતી ને. ઓલાને દેખાતા એમાં ભાઈ કેમ થતું, બીક લાગતી, બીક લાગતી. બસ આવી ને તે મૂકો. આમાં એમ પાણી કાઢે ને તઈ થોડુંક ઓલું લાગે.
અહીંયા મેગી બનાવે છે.
આપણને આવું નથી, હવે કઈ ખાવું તો આવું હવે કઈ ખાવું જ નથી.
એ હિલોળા લાગે ને એટલે તને એમ થાય.
આમ તો આવું નથી ખાવું. દીદી, લઈ લે તાર બિસ્કિટ પડી ખાવું. ના ના ભાઈ, હાલો.
મિત્રો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો. લાઈવમાં જોડાતા હોય ઈ નવા. ફૂલ તડકો. મિત્રો, જલ્દી જલ્દી લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, નવા આવો ઈ.
પપ્પા ખારા થાય એમ કહી દે. એવું.
અમથી મને માર્યો તો તમે કોઈ લાઈક નહીં કરતા.
કોમેન્ટ કરો, મજા નહીં આવતી લાઈવમાં. કોમેન્ટ કરો ને તો મજા આવે.
તમારા હાથું ગાળા પગે રખડી.
જો તમારા હાટું થઈને તો ઉઘાડા પગે રખડું હું.
આ બાજુ રહ્યો એક ભાઈ, આ બાજુ
આ મિત્રો જલ્દી જલ્દી કોમેન્ટ કરો. હેલો ભાઈ, કેમ છો? એજી ભાઈ મજામાં? ભાઈ આવો, આમ જો મોજ કરવી હી. જો પગ પાવનું લાગે ફૂલ અત્યાર લગી નાયા. મિત્રો જલ્દી જલ્દી કોમેન્ટ કરો, કોમેન્ટ કરો તો મજા આવે. મિત્રો આપણા બૂટ પલ્લી ગયા છે, બૂટ ધોઈ નાખ્યા મિત્રો.
આમ ઉતાર. એ સાકરિયા
બોલો ના ઉતાર્યો.
આમ ઉતારવા.
મિત્રો ચાર જણા જોડાણા, પણ હાલો જલ્દી જલ્દી લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
દુખે છે
હા હું હે
મને.
લખ્યું?
હલો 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 છે બધું. અને એવું નથી આવડતું.
ના ના ઈ ને આ હેઠે હેઠે હાવા.
Please don't forget subscribe.
વધારે હીરોળ આવે
એટલે હું સબસ્ક્રાઇબ કરી નાખી એવું આવ્યું.
આ બાજુ રે
આ સાઈડ વધારે હીરોળ આવે.
મિત્રો આવો જો મજા જ આવે.
રાઈડર, આ બાજુ રે ભાઈ.
આવું શીખી જાય.
આવું શીખવું એમ, આમાં શીખવા ન જોઈ લ્યો. જીપસી ગયો ઉડે તો જ આ પગ બહુ ફૂલ લાગે છે. મિત્રો જો તમે લાઈક નથી કરતા અને સબસ્ક્રાઈબ નથી કરતા ને તો જો ઉઘાડા પગે રખડવું પડે. મિત્રો હાલો આવી જાઓ મેગી ખાવા. મેગી મેગી ખાવી હોય આવી જાજો. મિત્રો હાલો હવે અહીંથી નીકળી જવી.
ઓલામ બધાને ઘુમાડે, ઓલામ બધાને થોડે છે આયા આયા હા
હજારો
આને તો
પાણીમાં ઓલા ઉડાડે.
જઈ
ઉલાળી ઉલાળી ઘા કરે છે.
હા આયા આયા ઉડાડે.
જોઈએ હમણાં ઉડલે.
જોઈ લ્યો કેમ ઉડે.
એના કારણે
મિત્રો, કોમેન્ટ કરો, આ ગાડીમાં બેહું કે ન બેહું? જલ્દી જલ્દી કોમેન્ટ કરજો, નકર નીકળી જાય અહીંથી. કોમેન્ટ કરો. કોઈ કોમેન્ટ ન આવી.
તો નીકળી જ આવે તો
હવે આપણે ના પાડી દીધી એટલે નહીં બેહાય. કાંઈ ને મેં આવડા આમ લાઈવમાં કીધું, મેં કીધું હે ને
હે ને હે ને હે
કોમેન્ટ કરશો ને તો હું આ ગાડીમાં બેહું, પણ કોઈએ કોમેન્ટ ન કરી તો ન બેઠો ગાડીમાં.
હે ને
એવું આમાં ન આવે હે ને. ઈ
મને તું ગમે તે હે ને હે ને
અહીં કે હમણાં શું હતું? એ આ બહુ આમ જો પગ બોણું લાગે.
રેતીમાં લાગે ને હવે.
રેતી છે. આ પપ્પા જો એમપી આમ નંબર પ્લેટ જો બીજા
અહીંયા 20 20 રૂપિયા નાવા દે પણ આ તાળા માર્યા નાવા.
મિત્રો, હવે સારા પાણીએ નાવા જ આવી હી.
મળતું નથી.
જો આ બધી મહેંગી જ છે મિત્રો. જોઈ લો ભાઈ, એમને નહીં બોલો, એક ડોલર જ મળતું હશે.
અરે નાવું જ છે પણ હમણાં
આગળ જઈને નાહી.
હજી હા
લુગડા હોય પછી નવાય ને.
મિત્રો, કોમેન્ટ કરો.
કપડા બપડા ની પછી
કપડા લઈ આવીને પછી જ ન, નકર તો લીલા લુગડા પાછા ન્યા જઈને બદલાવી તરત ગારો ગારો જ થઈ જાય. કોરા કપડા ન થઈ. મારે ટીવી આપવા. હે હું ગુલફી ને એવું કઈ નથી કા બહુ ગુલફી ને એવું કઈ બહુ નથી. આઈસ્ક્રીમ ગુલ્ફી ને
એવું અહીંયા નથી. હશે બા, ફ્રીજ તો દેખાય છે.
આ કઈ ગાડી? હા
એરિન બેની
હા, એટલે હવે સાયા હાલે ઓલી સાઈડ. પગ પગ બહુનું લાગતું.
સંભળ નથી
બૂટ લીલા ન થાય ને એટલે નથી પીરા.
લઈ જા. માથું ન
વારો નહીં આવે.
આમાં કે લાવા
મિત્રો, દરિયા કાંઠે આટા મારવી.
કપડા લઈને પછી પાછું
દરિયામાં જો નાયા હી હવે ખારા પાણીએ,
માથા ન ધોવાના, માથું ધીરે.
પણ તોય માથામાં થોડું થોડું પાણી નાખી દેવાય.
માથું ન ધોવાનું, ખાલી બળે નહીં.
હા, તો એમાં માથું કપડા બદલી જાય. હવે ક્યાં જવાનું?
એ ભલે એવું થાય, બધું બળે નહીં એવું.
હાલો, પાર્કિંગમાં પોગી ગયા
હા,
મિત્રો. હાલો, તમને પાર્કિંગ બતાવી દઉં.
હાલો, કપડા લઈ લો. આ બાજુ હાલો.
એટલે હું તમને ના પાડી.
તો હાલો, પાર્કિંગમાં પોગી ગયા હી. આપણી ગાડી અહીંયા પડી. એ મારે જબલું ક્યાંથી લેવું જોઈએ બૂટ નાખવા.
ઓલા લીધા આપણે સોંગ. હા, બેઠા બેઠા દોસ્તો દીદી, આ બધું હાથે અડધા ઓલા. ઓ
મિત્રો, જો અહીંયા ગાડી પડી છે
યો હારા લુગડા પેલા કાઢ લે, પછી જૂના કાઢેલા ડેકી નાખી.
અંદર. આ ફૂલ ગરમ થઈ ગયું છે.
આલે ભાઈ, આ છોકરા
એ આ બાજુ રહીને ચાલ કર. હાલો, કપડા બપડા ગોતો.
હાલો મિત્રો, અહીંયા પાર્કિંગ છે,
ડેકી ખોલો. લ્યો, તોડી નાખી.
જોઈ લ્યો.
કાંઈ ખોલવા વાળે વાળે ડેકી ખોલી નાખ.
હાલો મિત્રો, હવે આપણે અહીંયા લાઈવ બંધ કરી છીએ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હાલો, હવે મળશું પાછા નવા લાઈવમાં. જલ્દી જલ્દી કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, હવે અહીંનો એક વિડીયો આવશે, એ જોવાનું ન ભૂલતા.
હાલે બીજા તો પેલા ટી શર્ટ વાળા છે.
હવે આપણે થોડાક
આ ના જાવ.
નાવાનું ક્યાં છે?
હા,
આપણે નાહી લીધું ખારા પાણીએ,
હાલો
હવે ખારા પાણીએ નાવાનું છે.
આલે ભાઈ, તાર કપડા એ આય નાખ દે, આય કપ તળિયે. એ હાલે મેરે છે, મેરે તો આપણે ક્યાં વીણવાનું? હાલે ઓહો,
હલો મિત્રો,
પેલો આપણે પાણી આ કેર બને
હવે અહીંયા લાઈવ બંધ કરી છે. આપણે નાહી નાખી હારા પાણીએ
દીદી. હાલ
અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
હવે મળશું પાછા નવા લાઈવમાં.
ઘડીક તો રે.
અને અહીંનો આપણે એક વિડીયો ઉતાર્યો, જોઈ લેજો મિત્રો.
હાલે.
હજી આજ તો નહીં આવે,
એટલે પણ હું એમ કરે.
કાલ કા પ્રમદી મિત્રો આવી જાય આપણો વિડીયો.
હાલે દીદી મારું.
હજી આપણે જોયો નથી. અને મિત્રો, હવે જય શ્રી રામની કોમેન્ટ કરી દો એટલે આપણે લાઈવ બંધ કરી દેવી.
ઓલા જૂના લુગડા રહ્યા ને ઘડી વાળી થેલામાં. આ પપ્પાના
જોઈ લો, આપણે હવે અહીં કપડાં ને એવું ગોતે.
જો આમાં કોના કોના કપડા આમાં
બીજું કઈ નો હારે લેતા, ખાલી કપડા.
કપડા
હાલો મિત્રો, હવે મળશે પાછા નવા લાઈવમાં.
આવી રીતે ગોતવાના. પેલા આની ડેગીમાં નાખી દેવાના. પણ આ જૂના લુગડા કાઢી નાખવા જશે ને પેલા.